નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે તમારું સ્વાગત છે મારી પોતાની ચેનલ રાજ્ય શ્રેયાની અંદર. આજે આપણે મળ્યા છીએ ધોરણ સાતના વિષય સામાજિક વિજ્ઞાન માટે. આપણે અગાઉ જોઈ ગયા પાઠ બેની અંદર દિલ્લી સલ્તનત. આ પાઠની આપણે જોઈ ગયા આગળ કે ગુલામ વંશ સુધી. હવે આજે આપણે શીખીશું ખલજી વંશ સુધી. ચલો, ભાગ બેની અંદર આપણે ખલજી વંશ ભણીશું. ચલો, ગુલામ વંશના ગિયાસુદ્દીન પછી દિલ્હીમાં ખલજી વંશનો શાસક, એટલે કે ગુલામ વંશનો છેલ્લો રાજા ગિયાસુદ્દીન. ગિયાસુદ્દીન પછી દિલ્હીમાં કોણ આવ્યો, કયો વંશ આવ્યો? તો કે ખલજી વંશ. એની સ્થાપના કોણે કરી એ આપણે હવે જોઈએ. ખલજી વંશ, જલાલુદ્દીન ખલજી વંશનો સ્થાપક, એટલે કે જલાલુદ્દીન આ ખલજી વંશનો સ્થાપક હતો. એણે આ ખલજી વંશની સ્થાપના કરી હતી. ક્યારે કરી હતી? તો કે ઈસવીસન બારસો નેવુંથી તેરસો વીસ, એટલે કે ઈસવીસન બારસો નેવુંમાં તેણે ખલજી વંશની સ્થાપના કરી. કોણે કરી? જલાલુદ્દીને, જલાલુદ્દીન ખલજીએ ઈસવીસન બારસો નેવુંથી શરૂઆત કરી ને અંત ક્યારે આવ્યો? તેરસો વીસમાં. કે ઈસવીસન બારસો નેવુંમાં શરૂઆત થઈ, તેરસો વીસમાં તેરસો વીસમાં ખલજી વંશનો અંત આવ્યો. જલાલુદ્દીન એ ખલજી વંશનો સ્થાપક. એના પછી આવ્યો અલાઉદ્દીન. હવે અલાઉદ્દીને ભારત, ઉત્તર ભારત, દક્ષિણ ભારત અને ગુજરાત એ આ ત્રણેયમાં એણે વિજય મેળવ્યો અને તેના તેના જે રાજ્યમાં અને સામ્રાજ્યમાં નો વિસ્તાર કર્યો. કોણે કર્યો? અલાઉદ્દીને. કયા કયું કયું જીતીને? ઉત્તર ભારત, દક્ષિણ ભારત અને ગુજરાત, આ ત્રણ રાજ્ય જીતીને તેણે તેના સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. હવે સ્થાયી સેનાની શરૂઆત કરી. તો અલાઉદ્દીને ઉત્તર ભારત, દક્ષિણ ભારત અને ગુજરાતમાં સ્થાયી સેનાની શરૂઆત કરી. આ ત્રણે ત્રણ રાજ્યમાં તેણે વિસ્તાર કર્યો તેના સામ્રાજ્યનો અને પછી તેમાં સ્થાયી સેનાની શરૂઆત કરી, એટલે કે ત્યાં તે આ રાજ્ય અને તેના સામ્રાજ્યની રક્ષા માટે સ્થાયી સેનાની શરૂઆત કરી. સૈન્ય અને ઘોડાઓની ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિ પદ્ધતિની શરૂઆત કરી. કોણે કરી? અલાઉદ્દીને. શેના માટે કરી? તો કે સૈન્ય અને ઘોડાની ઓળખ માટે. કઈ પદ્ધતિની શરૂઆત કરી? તો દાગ અને ચહેરા. ઓકે. ભાવ નિયમનના અને બજાર નિયંત્રણ જેવા વહીવટી સુધારા પણ કર્યા. કોણે કરે? અલાઉદ્દીને. ભાવ નિયમન એટલે કે સમતલ, ભાવને સમતલ રાખવું, કોઈ ભાવમાં વધારો નહીં કે કોઈ ભાવમાં ઘટાડો નહીં, બંને સમતલ રાખવા.
ભાવ નિયમન અને બજાર નિયંત્રણ, એટલે બજારમાં કોઈ વ્યક્તિ, કોઈ દુકાનદાર બજારમાં તેનો પોતાનો ભાવ ના કરી શકે, એટલે કે પોતાના ભાવમાં વધારો ના કરી શકે, એના માટે પણ તેને એવા વહીવટી સુધારા કરે. હવે અલાઉદ્દીનના સમયમાં પ્રસિદ્ધ કવિ અમીર ખુસરો થયા. કે અલાઉદ્દીનના સમયમાં, અલાઉદ્દીન જ્યારે હતો શાસક દિલ્હીની ગાદીનો, સલ્તનતનો, ત્યારે એ સમયમાં પ્રસિદ્ધ કવિ અમીર ખુસરો થયા. એટલે કે એ સમયમાં પ્રસિદ્ધ કવિ કોણ હતું? અમીર ખુસરો. કોના સમયમાં? અલાઉદ્દીનના સમયમાં. કયો વંશ? ખલજી વંશ. અમીર ખુસરોએ કીર્તુલ સદાયન, આશિકા અને નૂહ જેવી કૃતિઓ લખી. તેમણે કઈ કઈ કૃતિઓ લખી એવો પ્રશ્ન પૂછાઈ શકે છે. કીર્તુલ સદાયન, આશિકા અને નૂહ જેવી કૃતિઓ લખી એમણે. હવે નોંધ, આપણે અગાઉ ગુલામ વંશ શીખ્યા, જે આપણે ખલજી વંશ શીખ્યા. હવે આ દિલ્હી સલ્તનત ભાગ ત્રણમાં આપણે શીખીશું અલાઉદ્દીનના અવસાન બાદ તુગલક વંશની સ્થાપના. એટલે કે અલાઉદ્દીનનું મૃત્યુ થયું એના પછી કયો વંશ આવ્યો? અલાઉદ્દીન હતો ખલજી વંશનો. એ ખલજી વંશ પછી કોનો, કયો વંશ આવ્યો? તુગલક વંશ. આપણે ભાગ બેમાં ખલજી વંશ વિશે ભણ્યા, ભાગ એકમાં ગુલામ વંશ વિશે ભણ્યા, અને હવે આના આવતા ભાગ એટલે કે ભાગ ત્રણમાં આપણે શીખીશું તુગલક વંશ. તો આજનો આ વીડિયો પૂર્ણ કરીએ છીએ. Edu Shreyaનો વીડિયો આ ગમ્યો હોય અને પહેલાંનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. નમસ્કાર.